એકવાર ગૌતમ બુદ્ધ એક નગરમાં રોકાયા હતા. તેમની સાથે કેટલાક શિષ્યો પણ હતા. એક દિવસ તેમના શિષ્યો નગરમાં ફરવા નીકળ્યા. તે નગરમાં ફરતા હતા ત્યારે નગરના કેટલાક લોકોએ તેની સાથે દુર્વ્યવહાર કર્યો. તેમના ખરાબ શબ્દો સાંભળીને શિષ્યોને ખૂબ જ ખરાબ લાગ્યું અને તેઓ પાછા ફર્યા. બુદ્ધે જોયું કે તેમના બધા શિષ્યો જે નગરમાંથી પાછા ફર્યા હતા તેઓ ખૂબ જ ગુસ્સામાં દેખાતા હતા. તેમણે શિષ્યોને પૂછ્યું, શું વાત છે? તમે આટલા બધા તણાવમાં કેમ છો? ત્યારે એક શિષ્યએ ગુસ્સામાં કહ્યું, આપણે અહીંથી નીકળી જવું જોઈએ. જ્યારે અમે નગરમાં ફરવા નીકળ્યા ત્યારે અહીંના લોકો કોઈ કારણ વગર અમારા વિશે ખરાબ બોલતા હતા. અમે એવી જગ્યાએ ન રહેવું જોઈએ જ્યાં અમને માન ન મળે. બુદ્ધે કહ્યું, શું તમે બીજે ક્યાંય સારા વર્તનની અપેક્ષા રાખો છો? બીજા શિષ્યએ કહ્યું, આ નગરથી સારા લોકો હોવા જોઈએ. ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું, માત્ર ત્યાંના લોકો ખરાબ વર્તન કરે છે એટલા માટે સ્થળ છોડવું યોગ્ય નથી. આપણે એવું કંઈક કરવું જોઈએ કે જ્યાં સુધી આપણે જઈએ ત્યાં સુધી આપણે ત્યાંના લોકોને આપણી ભલાઈથી સુધારી ન લઈએ ત્યાં સુધી આપણે તે જગ્યા છોડી ન જઈએ. આપણે જ્યાં પણ જઈએ ત્યાંના લોકોનું કંઈક ભલું કરીને પાછા ફરવું જોઈએ. બુદ્ધે કહ્યું, જેમ યુદ્ધમાં આગળ વધતો હાથી ચારે બાજુથી તીરોનો સામનો કરવા છતાં આગળ વધતો રહે છે, તેવી જ રીતે એક સારો વ્યક્તિ પણ બીજાના અપમાનને સહન કરીને સારા કાર્યો કરતો રહે છે. પોતાની જાતને નિયંત્રિત કરી શકે તેવા પ્રાણી કરતા શ્રેષ્ઠ કોઈ હોઈ શકે નહીં. શિષ્યો બુદ્ધની વાત સારી રીતે સમજી ગયા અને ત્યાંથી જવાનો ઈરાદો છોડી દીધો.